નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળાની ઋતુમાં લોકો બાજરીનો રોટલો ખૂબ જ ઉત્સાહથી ખાય છે. તેમાં પ્રોટીન, ફાઇબર અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ રોટલો તે લોકો માટે પણ યોગ્ય છે જેમને ગ્લુટનથી એલર્જી છે, કારણ કે તે ગ્લુટન ફ્રી છે. શિયાળાની ઋતુમાં તેને સરસવના શાક સાથે ખૂબ જ ખાવામાં આવે છે. જો કે તમને બાજરીના રોટલા ખાવાના ફાયદા ત્યારે જ મળે જો તમે તેને યોગ્ય ખાદ્ય પદાર્થ સાથે ખાશો. બાજરીના રોટલા સાથે કેટલીક ખાદ્ય વસ્તુઓ ખાવાથી તમારી સેહત પર ખરાબ અસર પડી શકે છે. તો ચાલો જાણીએ બાજરીના રોટલા સાથે કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવી રહ્યા છે જેની સાથે બાજરીનો રોટલો ખાવાનું ટાળવું જોઈએ. તમારે બાજરીના રોટલા સાથે માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. બાજરી અને માંસાહારી બંને પ્રકૃતિમાં ગરમ હોવાથી તે તમારા શરીર પર પ્રતિકૂળ અસર કરી શકે છે. તેનાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય તમારે બાજરીના રોટલાની સાથે ચણા પણ ન ખાવા જોઈએ, કારણ કે તેનાથી તમારા શરીરમાં એસિડિટી થઈ શકે છે. કારણ કે આમાં મસાલાનો વધુ ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી ગેસ અને કબજિયાતની સમસ્યાઓ થઈ શકે છે. બાજરીના રોટલા સાથે ભજીયા, સમોસા અથવા પકોડા જેવા વધુ પડતા તળેલા અથવા ભારે ખોરાક ખાવાથી પાચન તંત્ર ખરાબ થઈ શકે છે, કારણ કે બાજરીના ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે અને તે તળેલા ખોરાક સાથે યોગ્ય રીતે પચતું નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.